એક 10 વર્ષના બાળકને હાર્ટ એટેકનું ઓપરેશન કરાવવાનું હોય છે. બાળકે ડૉક્ટર સામે જે હિંમત બતાવી અને ડૉક્ટરને જે કહ્યું સાંભળીને ડૉક્ટર તો દંગ જ રહી ગયા. તેની મિત્રો કહાની છે, જે મિત્રો સત્ય ઘટના આધારિત છે, જે આપણે આજના આ વિડીયોમાં સાંભળીશું. વીડિયો શરૂ કરતા પહેલાં તમને મિત્રો વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને ભોળાનાથની કૃપા આપના સૌના ઉપર નિરંતર બની રહે. તો ચાલો કહાનીની શરૂઆત કરીએ. એક દિવસ એક દંપતી તેના 10 વર્ષના બાળકને લઈ તેને બતાવવા ડૉક્ટર પાસે આવ્યા. ફાઇલ ડૉક્ટર સાહેબના ટેબલ ઉપર મૂકી. ડૉક્ટર ફાઇલનો અભ્યાસ કરી બાળકને ચેક પણ કર્યો. પછી એ બાળકને કહ્યું, બેટા થોડો સમય બહાર બેસ, હું તારા મમ્મી પપ્પા સાથે વાત કરી લઉં. તેના પપ્પા અને મમ્મી બોલ્યા, સાહેબ બધી હકીકતની તેને ખબર છે એટલે વાંધો નહીં, તમે તેની હાજરીમાં જ અમારી સાથે ચર્ચા કરી શકો છો. ડૉક્ટર બોલ્યા, મેં પ્રથમ પરિવાર એવો જોયો છે જેમના ચહેરા ઉપર ભય ન હોય. સાહેબ, શરૂઆતમાં અમંગળ વિચારોથી અમે પણ વિચલિત થઈ જતા હતા. ધીરે ધીરે ઈશ્વર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી અંદરથી અમારા ત્રણેયનું મનોબળ મજબૂત થતું ગયું. ડૉક્ટરે કહ્યું, જુઓ, બાળકના હાર્ટની સર્જરી કરવી પડશે. વાત ગંભીર છે. 50% 50% શક્યતાઓ છે. સફળતા થયા તો આજીવન હાર્ટ એટેકની તકલીફ નહીં થાય અને અસફળ થયા તો તમે પણ જાણો છો અમારે શું કરવું જોઈએ. ડૉક્ટર બોલ્યા, મારા મંતવ્ય પ્રમાણે મરતા મરતા જીવવું એના કરતાં એક જોખમ ઉઠાવી લેવું જોઈએ. તેઓ ડૉક્ટર સાથે સંમત થયા. જ્યારે તેમનો ચાર્જ પૂછ્યો ત્યારે ડૉક્ટર બોલ્યા, આમ તો હું એડવાન્સ પેમેન્ટ લઉં છું, પણ તમારા કેસમાં ઓપરેશન પછી આપણે નક્કી કરીશું. કહીને ડૉક્ટર ઓપરેશનની તારીખ આપી. ઓપરેશનની તારીખે બાળક સાથે એ દંપતીએ હાજર થયા. કોઈના ચહેરા ઉપર ભય ન હતો, તેઓ સ્વસ્થ હતા. ડૉક્ટરની જિંદગી માટે આ કેસ એક દાખલારૂપ હતો. ડૉક્ટરે ઓપરેશન થિયેટરમાં બાળકને ઓપરેશન ટેબલ ઉપર સુવાડી એનેસ્થેસિયા આપતા પહેલાં માથે પ્રેમપૂર્વક હાથ ફેરવી ઔપચારિક રીતે તેનું નામ પૂછ્યું. તેણે હસીને નામ કહ્યું, આનંદ.
ડૉક્ટરે મજાક કરતાં કીધું, બેટા, તારા નામ તેવા ગુણ છે. ઓપરેશન ચાલુ થાય એ પહેલાં તારે કંઈ પણ કહેવું હોય તો મને વિના સંકોચે તું કહી શકે છે. બાળક બોલ્યો, સાહેબ, દિલ એટલે? ડૉક્ટર સાહેબ બોલ્યા, બેટા, હાર્ટ, જેની સર્જરી આજે આપણે કરવાના છીએ. બાળક બોલ્યો, સાહેબ, મમ્મી પપ્પા હંમેશા મને કહે છે દરેકના દિલની અંદર રામ બેઠો છે, તો સાહેબ, જ્યારે મારું તમે હાર્ટ ખોલો ત્યારે મારી અંદર બેઠેલ રામ કેવા છે એ બરોબર જોઈ લેજો અને પછી મને કહેજો કે એ રામ કેવા છે. ડૉક્ટરની આંખો ભીની થઈ ગઈ. ડૉક્ટરે તેના સ્ટાફને આખો કેસ સમજાવી દીધો હતો, એટલે દરેકની આંખો ભીની હતી. ડૉક્ટર પણ બોલ્યા, હજારો ઓપરેશન મેં મારા આ હાથે કરી નાખ્યા છે, પણ કોણ જાણે આ બાળકનું ઓપરેશન કરતાં મારું મન અને હાથ વિચલિત કેમ થાય છે. ડૉક્ટરે આંખ બંધ કરી ઈશ્વરને પ્રાર્થના કરતાં કીધું, અત્યાર સુધી મેં કરેલ દરેક ઓપરેશન મારો વ્યવસાય સમજીને કર્યા છે, પણ આ ઓપરેશન શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર થાય છે. હું તો હાર્ટની માત્ર સર્જરી કરું છું અને તું તો તેનું સર્જન કરે છે. તું મોટો જાદુગર છે. મારા આ પ્રયત્નને તું સફળ કરવામાં મદદ કરજે. કહી ડૉક્ટરે ઓપરેશન ચાલુ કર્યું. ઓપરેશન આગળ વધતું હતું. સફળ થવાની પૂરેપૂરી શક્યતાઓ ને ડૉક્ટર જણાતી હતી. ત્યાં અચાનક બ્લડ પ્રેશર ડાઉન થવા લાગ્યું. બાળકનું શરીર ઠંડુ થવા લાગ્યું. અંતે ન થવાનું થયું. ડૉક્ટર ભીની આંખે બોલ્યા, હે ઈશ્વર, તું જીત્યો અને હું હાર્યો. આટલું બોલી ઓપરેશન થિયેટરની લાઇટો બધી ચાલુ કરી. ભીની આંખે હાથ સાફ કરવા આગળ વધ્યા ત્યાં અચાનક તેને બાળકના શબ્દો યાદ આવ્યા. એ ઝડપથી બાળકના હાથ તરફ જોઈ જોરથી બોલ્યા, તમને રામ દેખાય છે? બધા સ્ટાફની નજર બાળકના હાર્ટ તરફ ગઈ. એક ગજબની ચેતના પુનઃ બાળકના હાર્ટમાં સ્થાપિત થઈ અને બાળકનું હાર્ટ પુનઃ ધબકવા લાગ્યું. ડૉક્ટરે અને સ્ટાફે ચિચિયારીઓ સાથે જય શ્રી રામનો ઉદ્ઘોષ કરી અધૂરું ઓપરેશન ચાલુ કરી બાળકને બચાવી લીધો. ડૉક્ટર સાહેબે તેમની ફી લીધી નહીં અને કહ્યું, હજારો ઓપરેશન મેં કર્યા છે, પણ મને એવો વિચાર ન આવ્યો કે રામ ક્યાં છે. આ બાળકે રામનું નિવાસસ્થાન મને બતાવ્યું. મિત્રો, જ્યારે બુદ્ધિના દરવાજા આપણે બંધ કરીએ છીએ ત્યારે ઈશ્વર તેના દરવાજા ખોલે છે. તો મિત્રો, તમને આજની આ કહાની પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.